જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome to our blog blog. તો ભાઈ બ્લોગમાં આપણે જો શરૂઆત કરી છે આ ત્રણેય નમૂનાથી, અને એ કંઈક લગાડતા હતા સનસ્ક્રીન. કેમ ભાઈ સનસ્ક્રીન?
ધોરા થવાના.
આવો તો ધોરા થવા નહીં, કારા ના
હે
સ્કિન કેન્સર ના થાય ને એટલે.
થવા.
કિડ્સ નું છે, પણ આ છે બચ્ચોનું.
સારું ને, તું એ લગાડી લે દર્શન.
આ જો થયો ને થોરો થયો ને ધોરો, કીધું જ ખરી.
હાલે લગાડ લો.
ભાઈ તો ધોરા થવા હાટું લગાવે છે સનસ્ક્રીન,
પણ હું કામે લગાડીએ ઈ તો હવે કે ના, પણ હું કામે
તડકાથી બચવા. શું કામે?
અહીંયાનું ઓઝોન લેયર બહુ પતલું છે.
હું કામે આપણે કેમ બહાર રખડવાના છે?
સ્કિન કેન્સર ના થઈ જાય એટલે.
પહેલી વાત તો દર્શને તમને કીધું જ નહીં કે અમે ક્યાં આવ્યા છીએ.
હા એમ
હવે આનો સનસ્ક્રીન નો કાર્યક્રમ બધાનો પૂરો થાય ને પછી તમને છે ને ફરીથી વ્લોગ પાછો સ્ટાર્ટ કરીએ આમ, અને પછી આખું ઇન્ટ્રોડક્શન આપીએ કે ક્યાં આવ્યા છીએ, શું કરવાના છીએ. અને આજે ચારેય જણા આવ્યા છે. ઘણા લોકો વ્લોગમાં એમ કહેતા હતા કે તમારા જેઠ જેઠાણી નથી દેખાતા, આર્યા ક્યાંય નથી ગયા, અવકાશ ઉપર નથી મોકલી દીધા.
તો એ ઠંડો ઠંડો પવન આવે, તડકો હાવ ફાડી નાખે એવો.
તડકો ગરમ ગરમ આવે.
તડકો ગરમ ગરમ આવે, હવાય ગરમ ગરમ ઠંડી ઠંડી આવે. બરાબર
કોઈ તાજમહેલ ના જોયું હોય તો બતાવીએ.
જોઈ લ્યો ભાઈ, ક્યાં ક્યાં હે?
શોપનું નામ છે તાજમહેલ.
ઓય બાપા, શોપ નું નામ કે તાજમહાલ. જો
હવે તો ઇન્ડિયન એટલું ફેમસ થઈ ગયું છે ને કે જ્યાં જઈને એક રેસ્ટોરન્ટ તો મળી જ જાય.
મળી જ જાય.
તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ કનુઈંગ કરવા.
કનુ,
એનો સ્પેલિંગ હું તમને આમાં લખીને આપીશ એટલે તમને એમ થાય કે આ શું કહે છે, પણ એનું પ્રોનાઉન્સિએશન થાય કનુ.
હા
તો કોઈનું નામ હોય કનુ તો જરા ખોટું ના લગાડતા.
કનુ. આ હું આ હું શું કરતો તો? કૂતરું વાકું વરી જાય બેહી તો.
તો આજે મસ્તીનો રવિવારની બપોરની પણ સાંજ છે,
હા, આપણે આમ શું કહે, ધક્કા મારીને આમ મોકલવી પડે, બાકી તો હવાર પાડી દઈએ.
પણ કા તમારે વાતો કરવી હોય ને ફોલોઅર્સ જોડે, એક તો વ્લોગ આજ તે સ્ટાર્ટ કરી દીધો તો હું તો વાં છે એ લોકો હવે આવે એટલે આપણું સ્ટાર્ટ થાય.
કેટલા ટાઈમ પછી કા?
કાં આપણને બધા એના ઓલા ખોપે એટલે જો ઓલા લોકો કરે છે ને એવી રીતે આપણે પાણીમાં જવાનું છે. તો અમે હવે રાહ જોઈએ છે એની. બાકી આજે બહુ ગરમી હતી ને તો આવું કંઈક પાણીની નજીક જાય ને તો થોડીક ઓછી લાગે એવું વિચારીને અમે અહીંયા આવ્યા છીએ. તો કંઈક આવે અમારી જોડે પછી અમે જઈ કાયાક કરીએ કે કનુ કરીએ, જી કઈ તમને બતાવશે.
કનું પાણી ઓછું હોય ને કાયક નહીં કરવું.
કનુ ઓકે હાલો, તો હવે અમારો વારો. તો જો અહીં લખ્યું છે કનુ એન્ડ કાયાક રેન્ટલ્સ, એટલે આ જે કનુ લખ્યું છે ને કે એ એન ઓ ઈ, કેનો ના થાય કનુ થાય, બરાબર ને દર્શન? તો એ કરવા આવ્યા છે. અહીંયા છે ને સાઇન કરવી પડે. શું કહેવાનું હોય કે ભાઈ અમે જઈએ છીએ તો અમારી જવાબદારી ઉપર જાય છે એવું જ હોય ને, તો એની સાઇન કરીને નીકળશું હવે.
હમ અમારી જવાબદારી છે.
એમના ઉપર કઈ નહીં એમ, કઈ બી થાય તો.
હા, પણ હવે પાણી કઈ છે જ નહીં આમ જોવ ને.
હા, અહીં સુધીનું હે છે પાણી.
એટલું નથી, એટલું પગ માંડ ડૂબે
એટલું માન
હાલીને વહી જાય ઉતરી જાય એમાં.
એટલું હે.
ચાલુ ચાલુ
ચાલો, ઉતરી ધક્કો મારવો પડે ને ક્યાંક.
હલવા હે ગયા.
ક્યાંક હલવાય તો ઉતરીને ધક્કો માર દેવાનો, એટલું પાણી છે એટલે કોઈ ચિંતા નથી.
એટલે જ ચડ્ડા પહેર્યા.
તો ભાઈ જો બધાયની મોર આને ઠપકાર લીધું છે. પીળી ચકલી, આ બીજી પીળી ચકલી.
સેફટી માટે
જો આપણે પીળા જ છીએ ને. શું છે
લાઈફ જેકેટ. પાણી તો છે નહીં એમાં ડૂબી એટલું, પણ તોય
આ લાઈફ જેકેટ સુધી પૂગે ને તોય સારું કહેવાય પાણી.
એવું નહીં, કદાચ પેલા ડેમ આગળ જઈએ.
કદાચ હા આગળ જવાનું છે ને થોડુંક હજી, એટલે ભાઈ
ઓકે હાલો, તો તમે બે પહેર લ્યો એટલે આપણે પછી નીકળવા માટે રેડી.
હાલો અમે પહેલે. હાલે હાલ પેલા એમ કે
હું છે પીલી
એ એવું કઈ જોવાનું ના હોય, મેં તો એમને પહેરી લીધું એમ કે એસ કે કઈ પણ.
બધું એક જ થાય.
અથવા કિડ્સ નું નથી ને,
તું એ પીરું પહેર, અમે બધાને પીરી ચકલિયું બનાવી હતી.
હું એક અલગ પડતો થાવ ને થોડો.
ના દર્શન, એ કીડનું છે.
કિડ્સ કે એસ છે એમાં, એ મન થઈ જાય એસ. કિડ્સ નું
ના તોય તું પીળું જ પહેર. એરિયો ઉપર જો. હા,
પહેરાવું છે એને.
આમ બધા પીળું પહેરું ને તારે પીળું જ પહેરવાનું.
સાઈડમાં આવતા રહીને.
થોડો મળી જાવ ને બ્લુ હોય તો છેટેથી તમને.
ના, આ પીળામાં મળે, બ્લુમાં ન મળે.
ભાઈ હાલો રવાના થઈ ગયા હે.
હાલો ભાઈ,
તળ છે જ નાનો એવો, અહીંથી પેડલ ઉપાડવાના છે આપણે.
નહીં,
હા એને કીધું કે તમારે જોતું હોય પેડલ લઈ લ્યો એમ.
હું કીધું
જોતું હોય એટલે આ લેવાનું.
અરે જોતું હોય એટલે નાના વાળા લેવાના છે આપણે. તો હાલો રેડી રેવડી.
તો જો આ મોટા બેન પેલા મોકલીએ છીએ એટલે અમે જોઈ લઈને હરખું કાં દર્શન.
હમ તો પાછ જાવું પાછું રિટર્ન કુટી મારવી એવું
ના ના, જાવું તો છે જ, જવાનું તો ફરજિયાત જ છે, પણ આમ હરખું જોઈ લે.
જવાનું જ હોય ને. આમથી આમ જાય ને આમથી આમ જાય ને વોટરફોલ હે, વોટરફોલ ના એન્ડ સુધી જવાનું
હા ઓકે હાલો, એ તો પછી ની શીખવાડશે ને કે કેમ કરવાનું, બરાબર ને?
અહીંયા.
તો હવે શીખી લઈએ પેલા, પછી બેહીન પછી.
હા
જો ઓલા બે તો નીકળી ગયા, ભાઈ ઊંચા ઊંચા હાથ કરે છે અને અમારું આ જરા કઈ ક્લીન કરે જ ભાઈ, પછી અમે બે વાથી શીખવાડે છે દર્શનને.
હા ત્યાંથી શીખવાડે બોલો. તો ભાઈ જો આપણે ચાલુ થઈ ગયું અને વાહે તમને દેખાતી જઈશે ઓલી પેડલ મારે હે.
મને પાછળ
માર માર બર કર કર
હું તો કરું જ છું, પર પરની આમાં જરૂર જ છે.
જોઈ લ્યો. એ ઊભી કા રહી ગઈ પણ.
હા, આમાં બે બાજુ બારતા રહેવા પડે
હા રેડી. જો ભાઈ આવું કઈ ખે અને આ બે હામાં લાવે હે.
ભાઈ. અમે નવા શીખ નવ શીખાડ્યા છીએ ને એટલે થોડીક વાર લાગે.
બર રેડી ને?
આ નવીન નિશાળ્યા છીએ.
આ જો
ઊંધા આડા ફાટે.
આ બાજુ હજી થોડાક આગળ જાય ને પછી આમ જો. આ જો, આ આ હરખ પદુડો.
પાછું એક્સિડન્ટ કર્યું. આ દર્શન આ આગળ બેઠા ને ભાઈ, બે ઊંધું જ આ કહે કે ના તો આ છે કે
એણે મને કીધું આમ કાઢવાની, તમે એમ
હવે એક કામ કરો, અહીંથી ટ્રાન્સફર થઈ જવું હોય.
ના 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 ના,
એવું ના, સ્ટેરિંગ પાછળ વાળાના હાથમાં હોય.
બે ભેગી ચોટાડી દો ને તો ચારે આયલા જાય ભેગા. આમ જો વાંથી માણસો છે બધા ઉપર બ્રિજ ઉપરથી જોવે છે, કદર લઈ જાહે.
આ શું?
હાલો હવે ઘર ઘર નામાં કર્યો, બીજા હું સામું એક્સિડન્ટ કરવા જાય છે. જો આ હાલો રેડી, ઉભો રહ્યો, ફોન મૂકી દઉં.
ભાઈ જોઈ લ્યો કેવી જગ્યાએ બ્રેક મારી જોવું, અહીંયા એકદમ કિનારે
કોઈ વિડીયો નહીં, છાંય એકદમ આમ ગુફામાં મજા આવે.
એકદમ છાંયા. જો અમે તો બેઠા છીએ અહીંયા આરામથી,
આમાં કેથી મને દસ ફરક બરફ ના આવે.
કાંઈ ન હોય હરફ બરફ. એ આ જો, એ ઝાડો આમ કર્યો, ઝાડ
કે પાછળ
એ સોલાઈ જાઓ.
ઝાડો આમ કર્યો. આગળ લે, મદદ કર, કઈક મદદ કર.
લવ તો શું
આમાં એક જણાથી કઈ ના થાય, બે નો સરખો ઓલો જોઈ.
જોઈ લે.
એમાં પવન આવે.
આ કોઓર્ડિનેશન નું એક્ટિવિટી છે કા?
હા,
સાચી વાત ને, કોઓર્ડિનેશન હરખું ના હોય ને તો એ આમ જાય આમ જાય.
કોર્ડિનેશન કોર્ડિનેશન જોઈએ.
એટલે બે
આપણી કાં ઓટોમેટિક હાલવા માંડી. આ મારું તો અહીંયા પડ્યું બધું.
મેં જરાક આમ કર્યું ને હમણાં, એટલે ફોટા બોટા કે ખરખા પાડ દે પછી.
હાલો તો આપણે ભાગી જાવું. જો ભાઈ આપણી નાવડી હાલી જાય છે, ઓલા બે આગળ જાય છે ને જો વાં છે સામે ફોલ દેખાય ને ત્યાં જવું પડે. આડી કાં જાય?
જો એક નાનકડો ફોલ આવ્યો અને એની એક્ઝેક્ટ સામે મોટો બધો ફોલ આવ્યો જો.
ને આ બે ગામ
અને ઓલા બે વાર્યા
ભટકાડવાના એવું કેમ લાગે મને?
એક્સિડન્ટ કરવાના હોય એવું દેખાઈ રહ્યું છે. ઓલો શું કહેવાય, અણહાર એવી આવી રહી છે. બાકી તડકો જરાય નથી લાગતો, બહુ જ મજા આવે છે. કાંદા શું
બહુ બહુ મજા આવે છે.
હારા એવા ફોટા.
આપણે ચેક વાં સુધી જવું છે.
હા હા, ત્યાં સુધી જાવું.
હું તો ખેંચી લઈએ, મને એવી બીક નથી.
ત્યાં એવું વેણ આવશે ને એટલે આપણે ઓટોમેટિક ઊંધા ફરી જ જાશું.
તોય મારે બર કરવું.
બહુ મજા આવે છે. ફોટો ને વિડીયો બી મસ્ત મસ્ત બધા લીધા છે. કા મહેનત કરવી પડે છે, આ બાવડા રહી ગયા પણ મજા આવે છે.
બહુ મજા આવે.
ઉપરથી જો ઓલા લોકો માંથી જોવે છે બ્રિજ થી.
હાલ જાય છે.
હાલો આવે છે ફોલી. હવે અહીંથી આ ઓટોમેટિક વળી જાઉં, જોજે રિવર્સ થઈ જાઉં. એ જો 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 જો, અરે આ તો જોરદાર ઠંડક આવે છે યાર. આમાં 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 ઊંધા નહીં જઈ શકીએ દસુ, આ બોટ ઊંધી ના થઈ જાય. જો કે લાઈફ જેકેટ છે તો ઊંધા થઈ જાય તો એ પલળી જવાનું.
ફૂલ બહાર કરું.
મસ્ત આવે, ઠંડો ઠંડો પવન આવે છે યાર. ઓલા બે શું કરે? આવ્યા આવ્યા.
જો તો જો તો ઈ જરા કેટલું બાર કરે હે. યા ન જવાય હવે ઊંધું, બહુ બાર કરવું પડશે. આવો આવો,
ના, બસ હવે આગળ પથરાય.
આને તો જો હરખ અર દસુ. બસ હવે આ જો આને જો અહીંયા રમત કરી લેવી, અહીંયા એને મસ્તી કરી લેવી. જો તો ઈ કયું નો બે અથડાય અથડાય છે. જો તો ઈ જો તો ઈ તો હું આ આ ભાંગીને જાહે આજ. આ ક્યાં સુધી લઈ આવ્યો? જો તો આ છેક પાછળ લઈ આવ્યો ખરેખર. આને જો ખુરાફાતી દિમાગ આયા ચોટાડી દીધી અને હવે એને વા જાવું છે. દર્શન રેવા દે તને કહો, ખરેખર છે આ છોકરો વરવાંગડો ખોટું નથી કેતા બધા તને. જો તો ક્યાં ગયો, જો તો ક્યાં ચડ્યો, આને કઈ કયો.
એને ધ્યાન જ નથી. હા હા હા, બહુ મજા આવે અહીંયા, ફૂલ ઠંડી હવા ફૂલ.
જો તો ક્યાં ગયો.
આ તું હું ન્યા બેઠી હો? તું આવતી રે,
આ તો આ વહી જાય.
તરીને વહી જાહું. ઓલા બે તો એની જ મોજમાં હે હો ભાઈ.
એને ખબર છે કે કોઈ આવ્યો?
ના નથી ખબર,
હવે ખબર.
હવે ખબર પડી જો ઓલાને. અરે અરે આ બા જો આ બે પંદર પંદર મિનિટ અહીંયા પોરો ખાય બે, એટલે આ તઈ નહીં.
તો તું તો તું શું કરીશ?
હું
ના, અમે તો ડ્રીફ્ટ મારતા હતા.
તું વાંદરાની જેમ ઉપર જઈશું.
તું ગમે ત્યાં ચડી જાશો આ મૂકીને.
તો હું આપણે ઓલું નાનપણનું ઓલું સ્વરૂપ તો બતાવવું પડે ને આપણું. જો એ મસ્તીનો છાંયો ગોઈતો હતો ને બેસી ગયા હતા. તો હાલો ભાગશું ને હવે?
હા, હાલ.
ભાગશું ભાગશું કે તારે હજી ઈચ્છા હે રોકાવાની?
એ આવ્યો,
તો ઉતરી જાજે અહીંથી.
એની મોજમાં જ છે.
કે હું તો લડી લેવાની. મજા આવી?
હાલો, રેડી.
થાકી આ બાવડા રહી જાહે મને લાગે આજ રાતે નીંદર હારી આવવાની છે.
હારી આવશે. હાલો તો નીકળી જાય અહીંથી.
હા,
તો ફૂલ મહેનત વાળું કામ કરીને આવી ગયા છીએ આપણે.
આજ મસલ્સ મસલ્સ ની એક્સરસાઇઝ થઈ ગઈ.
ફૂલ મહેનત. હો નીંદર હારી આવે ને.
હા, પણ દુખે તો દબાવે પડે.
હા એ પેલા હું હુઈ જાય, તને દુઃખ છે ને પેલા હું હુઈ જાય.
જોયું, છટકી ગયો, આમાંથી છટકવાનો ઓપ્શન ગોતી લીધો.
ઓહો તો જો ભાઈ આપણે એલોરાની સ્ટ્રીટ બધી
આ ઈ જ ગામ છે જેથી મમ્મી પપ્પા આવ્યા હતા, અહીંયા અમે એમને ક્રિસમસની રોશની જોવા લઈને આવ્યા હતા.
લાઈટ જોવા લઈ આવ્યા હતા.
આ ગામ થોડુંક નાનું એવું છે ને, લોકો સમરમાં વિન્ટરમાં બધે એવું મસ્ત ડેકોરેટ કરીને રાખતા હોય.
હા પણ છે બહુ મસ્ત ગામ હે કા, Cute cute.
ક્યુટ ગામ છે.
તમને એક દ્રશ્ય બતાવું જો, ઓ ગોલી
ગોલી બેટા,
ગોલી બેટા, બે બે આઈસ્ક્રીમ પકડીને આને તો કંઈક નવીન જ લીધું છે. જો હાવ ખાટું ખાટું, હાવ કેવું છે વિચિત્ર. આની જોરદાર છે. આપણે કાજુ દ્રાક્ષ જે આવે ને એ જ છે, નામ અલગ છે. આને શું લીધું આમાં?
ગોલી બેટા એ બે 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 હાથમાં
ગોલી બેટા કલરફુલ લીધા હો.
બે કલરફુલ પાછા.
બે અલગ અલગ.
તો હું આ હું આ બેસી ગઈ અને આ હું આ કબૂતરું પાયરું હું આ બાજુમાં જો તો એ મહારાણી જેમ બેસી ગઈ. એ જ કહું પાયરું હે એની કબૂતરું.
ઘરે આવું છે મારી જોડે? ચલ,
ભૂલાઈ ગયું હે એક
ફૂલ
મારા પ્રેમમાં ફૂલાઈ ગયું છે જોઈ, મારા લાડથી.
ઈ જો ફૂલ. ઓય, આ જુરાસિક પાર્કમાં આવી ગયા, જોઈ લ્યો.
પણ આ સિનેમા કંઈક બીજું છે.
કામાં દીકરો એમાં દીકા
કેવડું
જો હરમાય છે મારાથી.
અહીંયા બીજો હે.
કચકડાનું હોય એવું લાગે છે કા?
આંખું છે, આંખું એની.
હા, જોઈ હાથ એમ કે લટકાઈ જાય એમ કે હે.
હવે ડોકું હલે.
હા,
હેલો,
એ એ એ એ એ એ એ હું હે છાપું હું પકડી લીધું.
અહીંયા ઇલોરા અને ફરગસમાં જે પણ વસ્તુ ચાલી રહી હોય એ આમાં છે, તો તારે અમને લઈ જવા હોય તો.
હા હા, <laughs> તો હું એમાં ક્યાંય હું જ નહીં,
કેવા દાંત આવ્યા એને, એવા દાંત આવ્યા એટલે એને એમ કે આને ખબર જ છે કે હું નથી જ લઈ જવા.
નથી જ લઈ જવાનો. તો જો ઘેરે પહોંચી ગયા છે ને ગાડીમાં હુઈ ગઈ ને અહીં હુઈ ગઈ, જોઈ લ્યો.
એટલે ગાડીમાં નીંદર આવી હોય તો હજી નીંદર હોય ને આમ, એટલે હવે ઉડી.
હા હા, તો હવે એક કામ કર, હુઈ જ ચાલ.
હવે કારણ કે હુવાનો ટાઈમ છે, હવે રસોઈ બનાવવાનો જમવાનો ટાઈમ છે.
તો હવે આપણે વીડિયો એન્ડ નેક્સ્ટ બ્લોગમાં.
કરશું આ વિડીયો અહીંયા એન્ડ મળીએ જલ્દીથી નેક્સ્ટ વ્લોગમાં.